અમરેલી જિલ્લામાં મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસ બેડામાં સન્નાટો છવાયો હતો. રાજુલા તાલુકાના બાબરીયાધાર ગામ નજીક દેશી દારૂની માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલને મળતા પીએસઆઈ ડીવી ચિત્રાની ટીમ મોડી રાત્રે રેડ કરતા દેશી દારૂ પચીસ લીટર રૂપિયા પાંચસો અને દેશી દારૂ બનાવટ માટેનો આથો પંદરસો લીટર કિંમત ત્રણ હજાર, સાધનો સહિત વાહન, બાઇક, મોબાઈલ મળી કુલ રૂપિયા એકતાલીસ હજાર બસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરી રાજુલા પોલીસ સ્ટેશનમાં સોંપી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી કે જેમાં આરોપી અનિલ લાખાભાઈ આસોદરાએ બાબરિયાધારને સ્થળ પરથી દબોચી લીધો હતો અને જોરુભાઈ લાખાભાઈ આસોદરાને ફરાર જાહેર કરી અને તેમના વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો. હાલ પોલીસ દ્વારા એક આરોપી મુદ્દામાલ સહિત રાજુલા પોલીસને સોંપવામાં આવી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રાજુલા તાલુકાના બાબરિયા ધાર ગામ નજીકથી પચીસ લીટર દેશી દારૂ ઉપર દરોડો પાડતા જિલ્લા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી અને સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. જો કે હાલ ગુનો નોંધાયો છે. આરોપીને શોધવા માટે પોલીસ દ્વારા કવાયત હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.